તો જય માતાજી મિત્રો, આપણે જઈએ છીએ શીતળા માતાના મંદિરે, જે ટીંબા અંબાજી હાઈવે ઉપર આવેલું છે ત્યાં. તો ચાલો તમને બતાવીએ, તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય શીતળામાં, જય માતાજી. આ મંદિર આવેલું છે અંબાજી હાઈવે ઉપર શીતળા માતા. જય શીતળામાં. આ મંદિર આવેલું છે બે હાઈવેના વચ્ચે, જોઈ શકો તમે. તો આ મંદિરના આપણે દર્શન કરી લીધા. બે હાઈવેના વચ્ચે છે, તમે જોઈ શકો, જોઈ લો, બે હાઈવેના વચ્ચે. તો આપણે માસી મળે, એમના પણ દર્શન કરી લીધા. તો જોઈ લો, આ મંદિર આવેલું છે બે હાઈવેના વચ્ચે. રોડ પણ સાઈડમાં થઈને બનાવવો પડ્યો એમને, કેમ કે માતાજીનો એટલો હાથ છે કે એમનું મંદિર કોઈ ટચ પણ ના કરી શકે. ટીંબા રોડ ઉપર આવેલું હોય, તમે આવીને આવો તો દર્શન કરી શકો. જય માતાજી.